હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મૂળામાંથી પરાઠા, mooli ke parathe. ખાવામાં એકદમ ટેસ્ટી અને બનાવવામાં એકદમ ઇઝી, બ્રેકફાસ્ટમાં હેલ્ધી અને સ્ટમક ફિલિંગ આપે એવા. તો જેના માટે એક મૂળાને આપણે છોલી લઈશું, બે ભાગમાં કટ કરીને આપણે આગળ પાછળનો ભાગ કાઢી લઈશું. હવે તેને આપણે મોટી ગ્રેટરથી આપણે તેને છીણી લઈશું. તો મૂળા છીણીને તૈયાર છે. હવે આપણે એમાં મીઠું એડ કરીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. મીઠું ઉમેરવાથી આપણે મૂળાનું બધું પાણી જે હોય એ નીકળી જશે અને મીઠું ઉમેરીને આપણે દસથી પંદર મિનિટ માટે તેને ઢાંકીને સાઈડ પર રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે લોટની કણક બાંધીને તૈયાર કરીશું. જેના માટે આ ઘઉંનો લોટ લીધો છે, જે રોટલીનો રેગ્યુલર આવે છે તે. મીઠું ઉમેરીશું અને અજમો ઉમેરીશું. અજમો આપણે મસળીને ઉમેરીશું. હવે આપણે તેમાં બે ચમચી તેલનું મોણ આપીશું અને લોટને મોઈ લઈશું. અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે લોટની કણક તૈયાર કરીશું. જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એવો આપણે લોટ તૈયાર કરીશું. લોટ બાંધીને તૈયાર છે. હવે આપણે તેને તેલથી કેળવી લઈશું. તો આ પ્રમાણે લોટ તૈયાર છે. હવે આપણે જે મૂળાના છીણને સાઈડ પર રાખ્યું હતું મીઠું નાખીને, એમાંથી બધું આપણે પાણી કાઢી લઈશું. તો જેના માટે આ સ્ટ્રેનર લીધું છે. ચમચીથી બધું દબાવીને બધું પાણી કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલું બધું પાણી મૂળામાંથી નીકળ્યું. પાણી કાઢીને બધું છીણ તૈયાર છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો એક નંગ ઝીણી કટ કરેલી ડુંગળી, લીલું મરચું ઝીણું કટ કરેલું, ચાટ મસાલો, લાલ મરચું પાવડર, બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અત્યારે આપણે મીઠું નથી ઉમેરી રહ્યા, કેમ કે આગળથી આપણે મીઠું ઉમેર્યું હતું. કોથમીર ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હાથેથી જ હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આ બધું એકદમ સરસ મિક્સ થઈને તૈયાર છે. હવે આપણે પરાઠા માટે એક લુવો તૈયાર કરીશું. આ રીતે લુવો વાળી દઈશું અને અટામણમાં આપણે તેને ડીપ કરી લઈશું અને આપણે હવે તેને વણી લઈશું.
તો આ રીતે અડધું પરાઠું વણાઈ જાય એટલે આપણે તેમાં સ્ટફિંગ ભરીશું. તો સ્ટફિંગ થોડું વ્યવસ્થિત ચડિયાતું લેવાનું છે અને ભરવાનું છે. તો બધું વચ્ચે ભેગું કરીને આ રીતે આપણે પરાઠાને સીલ કરી દઈશું. અને ઉપરનો વધારાનો જે પાર્ટ હોય લોટનો એ કાઢી નાખીશું અને ફરીથી લુઓ તૈયાર કરી લઈશું. અટામણ ઉમેરીને આપણે તેને વણી લઈશું. તો સેમી થીક એવા આપણે પરાઠા વણીશું. તો તમે જોઈ શકો છો બધું પાણી કાઢી નાખ્યું છે એટલે એકદમ આસાનીથી વણાઈ જાય છે. હવે આપણે તવીમાં તેને શેકી લઈશું. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે શેકીશું. અડધી ચમચી જેટલું ઘી લઈશું અને ઘીથી આપણે શેકીશું. તો આ રીતે પિંક કલરના થાય એ રીતે આપણે તેને શેકીશું. તો હવે આ પરાઠું શેકાઈને તૈયાર છે. તો તૈયાર છે mooli ke parathe. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.